હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી વસંત પંચમી પર એક ખૂબ જ શક્તિશાળી રાજયોગ રચાશે. તેની અસર બધી બાર રાશિઓ પર પડશે. જો કે વસંત પંચમી પર ગુરુ અને ચંદ્રની યુતિને કારણે ગજકેસરી રાજયોગની શુભ અસરો મકર રાશિના જાતકો પર પડશે. વધુમાં જ્ઞાનની દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ મકર રાશિ પર વરસશે, જે વસંત પંચમીથી તેમના જીવનમાં નવી તકો લાવશે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ પણ વસંત પંચમી પર મકર રાશિ પર વરસશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ભારતીય સંસ્કૃતિમાં વસંત પંચમીનું પર્વ વિશેષ સ્થાન ધરાવે છે. આ દિવસ જ્ઞાન, શિક્ષણ, સંગીત અને કલાની દેવી દેવી સરસ્વતીને સમર્પિત છે. દર વર્ષે માઘ મહિનાના શુદ્ધ પખવાડિયાના પાંચમા દિવસે આ તહેવાર દેશભરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, વસંત પંચમી એ ફક્ત એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે ઋતુઓના પરિવર્તન અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે. આ દિવસને વસંતની શરૂઆત માનવામાં આવે છે, જ્યારે હરિયાળી, ફૂલોની સુગંધ અને સકારાત્મક ઊર્જા સર્વત્ર ફેલાયેલી હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે પ્રગટ થયા હતા. તેથી આ દિવસ અભ્યાસ શરૂ કરવા, નવી કુશળતા શીખવા, વ્યવસાય શરૂ કરવા અને શુભ કાર્યો કરવા માટે શુભ માનવામાં આવે છે. નોંધપાત્ર રીતે આ દિવસ એક શુભ સમય છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય માટે અલગ શુભ સમય શોધવાની જરૂર નથી. વર્ષ બે હજાર છવ્વીસમાં વસંત પંચમીનો તહેવાર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે બે વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે આવશે. પંચમી તિથિ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે એક વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, આ વર્ષે પૂજા માટે શુભ સમય સવારે સાત વાગીને તેર મિનિટથી બપોરે બાર વાગીને તેત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. દરમિયાન બાર વર્ષ પછી વસંત પંચમીએ રાજયોગો સાથે અનેક શુભ રાજયોગોનું નિર્માણ થશે, જે મકર રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, વસંત પંચમીએ શિવયોગ, સિદ્ધયોગ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા અનેક શુભ યોગોનું નિર્માણ થશે, જેમાં શનિદેવ દ્વારા ગજકેસરી યોગ અને શશરાજ યોગનો પણ સમાવેશ થઈ શકે છે, જે જ્ઞાન, શાણપણ, સંપત્તિ અને કારકિર્દીમાં પ્રગતિની તકો લાવે છે. શુભ લગ્ન. લગ્ન દરમિયાન મૂર્તિની સ્થાપના કરવી ખાસ કરીને શુભ છે.
તો મિત્રો, ચાલો વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગનું અન્વેષણ કરીએ. શનિદેવનો શશ યોગ મકર રાશિના જાતકોને શું લાભ લાવશે? વિડિયો ચાલુ રાખતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય મા શારદે ભવાનીનો જાપ કરો. ઉપરાંત વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દેવી સરસ્વતીના આશીર્વાદ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તેને શેર કરો. તો મિત્રો, ચાલો મકર રાશિના જાતકો માટે ગજકેસરી રાજયોગના ફાયદાઓનું અન્વેષણ કરીએ. મકર રાશિ માટે પહેલી આગાહી કહે છે કે બાર વર્ષ પછી વસંત પંચમીના શુભ પ્રસંગે રચાયેલા ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના જાતકોના કારકિર્દીના સંઘર્ષો અને મુશ્કેલીઓનો ઉકેલ આવશે. મિત્રો, વસંત પંચમી પછી તમને તે મુશ્કેલીઓમાંથી રાહત મળવાની શક્યતા છે. હા મિત્રો, બાર વર્ષ પછી દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ તમારા પર વરસશે અને ગજકેસરી રાજયોગનો પ્રભાવ તમારા માટે શુભ પરિણામો લાવશે. તમારી કારકિર્દીને લગતી એ જ લાંબા સમયથી ચાલતી અસ્થિરતા, વ્યસ્ત સમયપત્રક, તણાવ અને માનસિક અશાંતિ હવે શાંતિ અને સ્થિરતાની મજબૂત શક્યતાઓ બતાવી રહી છે. હા મિત્રો, આ યોગ તમારા માટે ફક્ત ગ્રહોનો સંયોજન નથી, પરંતુ ભાગ્યમાં પરિવર્તનનો સંકેત છે. અત્યાર સુધી તમે જોયું હશે કે તમારી સખત મહેનત છતાં તમને સમયસર પરિણામ મળી રહ્યું ન હતું. ક્યારેક પ્રમોશનમાં વિલંબ થયો હતો, ક્યારેક તમે નોકરી બદલી હતી, પરંતુ ક્યારેય સંતોષ મળ્યો ન હતો. તમે એક સમયે ખૂબ મહેનત કરી હતી પણ સફળતા મળી ન હતી, પરંતુ હવે ગુરુ અને ચંદ્રના યુતિથી બનેલો ગજકેસરી રાજયોગ તમારા કાર્યોને ફળદાયી બનાવવા માટે સંપૂર્ણ રીતે જાગૃત થઈ રહ્યો છે. મિત્રો, દેવી સરસ્વતી જ્ઞાન, શાણપણ અને યોગ્ય નિર્ણયોની દેવી છે. જ્યારે તેમના આશીર્વાદ ગજકેસરી રાજયોગ સાથે જોડાય છે, ત્યારે છુપાયેલી પ્રતિભાઓ બહાર આવે છે. મકર રાશિના લોકો જે અત્યાર સુધી શાંતિથી કામ કરી રહ્યા હતા, તેઓ હવે નેતૃત્વ પદ, ઉચ્ચ પદ અથવા નવી જવાબદારીઓ પ્રાપ્ત કરશે. મિત્રો, વસંત પંચમીથી શરૂ કરીને આવનારા મહિનાઓમાં નોકરી કરતા લોકો માટે પ્રમોશન, બેરોજગારો માટે સારી તકો, નવા ગ્રાહકો અને ઉદ્યોગપતિઓ માટે વિસ્તરણ અને સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે સમૃદ્ધિ અને સ્થિરતાની શક્યતા છે.
મિત્રો, આ સમય તમારા માટે સુવર્ણયુગ રહેશે, જ્યાં તમે યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લઈ શકશો. ગજકેસરી રાજયોગ તમારી બુદ્ધિને તેજ બનાવશે અને શનિદેવનો ટેકો તમને શિસ્ત અને ધીરજ આપશે. કારકિર્દી ઉપાયો: વસંત પંચમી પર દેવી સરસ્વતીને પીળા ફૂલો, પીળા કપડાં અને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો. એ સરસ્વતી નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. કોઈ વિદ્યાર્થી કે જરૂરિયાતમંદ વ્યક્તિને પુસ્તક કે પેનનું દાન કરો. આનાથી તમારા કરિયરમાં આવતા કોઈપણ અવરોધો ધીમે ધીમે દૂર થશે. મકર રાશિ માટે બીજી આગાહી જણાવે છે કે બાર વર્ષ પછી વસંત પંચમી પર બનનારા ગજકેસરી રાજયોગ અને અન્ય શુભ યોગો મકર રાશિના લોકોની નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર અને સકારાત્મક ફેરફારો લાવશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી ભંડોળનો અભાવ, વધુ પડતું ઉધાર લેવું અથવા બચત કરવામાં અસમર્થતા જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ હવે રાહતનો સમય અનુભવી રહ્યા છે. ગજકેસરી રાજયોગ ગુરુ ગ્રહનું વિસ્તરણ અને ચંદ્રની શક્તિ લાવે છે. આ તમારી આવક, રોકાણો અને નાણાકીય નિર્ણયોને સીધી અસર કરે છે. તમે હવે વધુ સમજદાર નાણાકીય નિર્ણયો લેશો, જે ભવિષ્યમાં મજબૂત નાણાકીય પાયો બનાવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી બુદ્ધિ શુદ્ધ થશે, જે તમને ખોટા રોકાણો ટાળવામાં અને તકો ઓળખવામાં મદદ કરશે. વસંત પંચમી પછી અટકેલા ભંડોળ પાછા મળવાની, જૂના દેવાથી છુટકારો મેળવવાની, આવકના નવા સ્ત્રોતો બનાવવાની અને અણધાર્યા નાણાકીય લાભ થવાની શક્યતાઓ છે. વ્યવસાયમાં રોકાયેલા મકર રાશિના લોકો માટે આ સમય ખાસ કરીને શુભ છે. નવા સોદા, ભાગીદારી અથવા ઓનલાઈન ચેનલો દ્વારા આવક વધી શકે છે. નોકરીમાં રહેલા લોકોને પગાર વધારો, બોનસ અથવા વધારાની આવકની તકો મળી શકે છે. મિત્રો, આ યોગ એ પણ સૂચવે છે કે દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. ધન આવશે અને રહેશે. આ ગજકેસરી રાજયોગનું સૌથી મહત્વપૂર્ણ લક્ષણ છે. ઉપાય: ધન વધારવા માટે પીળા ચોખામાં હળદર ભેળવીને વસંત પંચમી પર દેવી સરસ્વતીને અર્પણ કરો. શ્રી હરિક્લી સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરો. છોકરીને પીળા વસ્ત્રો અથવા મીઠાઈઓનું દાન કરો. નંબર ત્રણ, મકર રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે બાર વર્ષ પછી વસંત પંચમી પર રચાયેલ ગજકેસરી રાજયોગ અને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદથી મકર રાશિના લોકોના જીવનમાં શિક્ષણ, જ્ઞાન અને બૌદ્ધિક વિકાસનો સુવર્ણ અધ્યાય શરૂ થશે.
હા મિત્રો, આ સમય સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સંશોધન, લેખન, શિક્ષણ અને જ્ઞાન સંબંધિત તમામ ક્ષેત્રોની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અત્યંત શુભ રહેશે. ઘણા વિદ્યાર્થીઓએ જોયું હશે કે સખત મહેનત કરવા છતાં તેઓ એકાગ્રતાનો અભાવ, વિક્ષેપ અથવા આત્મવિશ્વાસનો અભાવ અનુભવે છે. જો કે દેવી સરસ્વતીના આશીર્વાદથી વસંત પંચમી શરૂ થતાં તમારી બુદ્ધિ, તીક્ષ્ણ યાદશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતા વધુ મજબૂત બનશે. ગજકેસરી રાજયોગ તમારા મન અને મગજ બંને પર અસર કરશે, અભ્યાસમાં તમારી રુચિ વધશે અને મુશ્કેલ વિષયો પણ સરળ લાગશે. યુપીએસસી, એસએસસી, બેંક, રેલવે, શિક્ષક ભરતી અથવા અન્ય કોઈપણ સરકારી પરીક્ષા જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય એક વળાંક સાબિત થઈ શકે છે. મિત્રો, આ યોગ એવા લોકો માટે પણ ખૂબ જ ફળદાયી રહેશે જેઓ નવી કુશળતા શીખવા, અભ્યાસક્રમ, ડિગ્રી મેળવવા અથવા સંશોધન શરૂ કરવા માંગે છે. માતા સરસ્વતી માત્ર જ્ઞાનની દેવી જ નથી, પરંતુ તે શાણપણ, વાણી અને સર્જનાત્મક શક્તિની પણ દેવી છે. મિત્રો, તેમના આશીર્વાદથી મકર રાશિના લોકોની વાણી અસરકારક બનશે. લખવા, બોલવાની અને સમજાવવાની ક્ષમતામાં વધારો થશે. આ સમય શિક્ષકો, વક્તાઓ, લેખકો અને કલાકારો માટે ખાસ શુભ રહેશે. ઉપાય: શિક્ષણ અને શાણપણ માટે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર સામે દીવો પ્રગટાવો. પીળા ફૂલો, પીળા ફળો અને સફેદ મીઠાઈઓ અર્પણ કરો. હરિ શ્રી સરસ્વતીયાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. અભ્યાસ કરતા બાળકોને પુસ્તકો અથવા સ્ટેશનરીનું દાન કરો. આ ઉપાય જ્ઞાનમાં વધારો અને અભ્યાસમાં સફળતા સુનિશ્ચિત કરશે. મકર રાશિ માટે ચોથી આગાહી સૂચવે છે કે બાર વર્ષ પછી વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના પ્રેમ જીવનમાં ગૂંચવણો, ગેરસમજો અને ભાવનાત્મક અંતર ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. હા મિત્રો, આ સમય પ્રેમને સમજવા, પોષવા અને સ્થિર કરવાનો છે. મિત્રો, ઘણા મકર રાશિના લોકોને લાગ્યું હશે કે તેમણે તેમના સંબંધોમાં ઘણું આપ્યું છે, પરંતુ બદલામાં સમાન ભાવનાત્મક સંતોષનો અભાવ હતો. ક્યાંક એકલતા અથવા અસુરક્ષા ચાલુ રહી. પરંતુ દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી ભાવનાત્મક સમજણ અને સમજદારી બંને મજબૂત થશે. જેઓ પહેલાથી જ સંબંધોમાં છે તેઓ વાતચીતમાં વધારો કરશે અને તેઓ ખુલ્લેઆમ પોતાના વિચારો વ્યક્ત કરી શકશે. ગેરસમજ દૂર થશે અને સંબંધ વિશ્વાસના પાયા પર મજબૂત બનશે.
સાચા પ્રેમની શોધ કરનારાઓને તેમના જીવનમાં એક સમજદાર, સંસ્કારી અને ભાવનાત્મક રીતે મજબૂત વ્યક્તિ મળી શકે છે. આ યોગ એ પણ સૂચવે છે કે પ્રેમ સંબંધો હવે ફક્ત લાગણીઓ સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ ભવિષ્ય અને સ્થિરતા તરફ આગળ વધશે. ઘણા લોકો માટે પ્રેમ લગ્ન અથવા સંબંધને પરિવારની મંજૂરી મળવાની શક્યતા છે. મિત્રો, દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી મધુર બનશે. આનાથી સંબંધોમાં કડવાશની જગ્યાએ પ્રેમ અને આદર આવશે. આ સમય પ્રેમને પોષવાનો છે, તેની કસોટી કરવાનો નહીં. ઉપાય: પ્રેમ જીવન માટે વસંત પંચમી પર દેવી સરસ્વતીને સફેદ ફૂલો અર્પણ કરો. મિત્રો, તમારા પ્રેમ સંબંધમાં મધુરતા માટે છોકરીને પીળી મીઠાઈ આપો. એ સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરો. મકર રાશિ માટે પાંચમી આગાહી દર્શાવે છે કે બાર વર્ષ પછી વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગ અને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદને કારણે મકર રાશિના લોકોના પારિવારિક જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, જે લોકો પોતાના ઘરમાં મતભેદો મતભેદો અથવા અન્ય મુદ્દાઓને કારણે તણાવ અનુભવી રહ્યા છે, તેઓ હવે જોશે કે તણાવ શાંતિ અને સમજણમાં પરિવર્તિત થશે. મકર રાશિના જાતકો સ્વભાવે જવાબદાર હોય છે, પરંતુ ક્યારેક કૌટુંબિક અપેક્ષાઓનો બોજ તેમને માનસિક રીતે થાકી શકે છે. તમે તમારા પરિવાર માટે ઘણું કર્યું છે, છતાં ક્યાંક તમને લાગ્યું કે તમને સમજાયું નથી. પરંતુ મિત્રો, હવે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી સૌમ્ય અને સમજદાર બનશે, જેનાથી તમે કઠોરતા વિના તમારા વિચારો વ્યક્ત કરી શકશો અને તમારો પરિવાર પણ તમારી લાગણીઓને સમજી શકશે. વસંત પંચમી પછી માતાપિતા સાથેના સંબંધોમાં સુધારો થશે. ભાઈ બહેનો વચ્ચેના જૂના મતભેદો ઉકેલવાની અને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાની શક્યતા છે. મિત્રો, ઘરમાં ધાર્મિક વાતાવરણ પ્રવર્તશે. પ્રાર્થના, મંત્રોચ્ચાર અને શુભ કાર્યક્રમોમાં પરિવારની ભાગીદારી વધશે. આ યોગ એ પણ સૂચવે છે કે કોઈપણ જૂના કૌટુંબિક વિવાદ અથવા કાનૂની બાબતમાં સકારાત્મક ઉકેલ આવી શકે છે. દેવી સરસ્વતી માત્ર શાણપણ જ નહીં, પણ પરિવારમાં વાતચીત અને સમજણ પણ સ્થાપિત કરે છે. તેમના આશીર્વાદથી ઘરને તે જ નિકટતા, સ્નેહ અને વિશ્વાસ પાછો મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. ઉપાય: કૌટુંબિક સુખ માટે વસંત પંચમી પર તમારા ઘરના મંદિરમાં સમગ્ર પરિવાર સાથે દેવી સરસ્વતીની પૂજા કરો. પીળા ફૂલો અને સફેદ મીઠાઈઓ અર્પણ કરો.
તમારા પરિવારના નામે એ સરસ્વતીયાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. આ ઉપાય ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઊર્જા જાળવી રાખશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેને બહોળા પ્રમાણમાં શેર કરો. ટિપ્પણી વિભાગમાં જય માં શારદે ભવાનીનો જાપ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.